નમસ્કાર મિત્રો, welcome back to my channel. તો આજે આપણે English Vocabulary શીખશું અને એ પણ ન્યૂઝપેપરમાંથી. Newspaper આર્ટિકલમાંથી મેં આ વોકેબ્યુલરી જે વર્ડ્સ છે, બધા ઇંગ્લિશ જે વર્ડ્સ જે એમાં યુઝ થયા હતા એ મેં અહીંયા લીધેલા છે અને એનું મિનિંગ જાણીશું અને એને સેન્ટેન્સમાં કઈ રીતે યુઝ થાય એ પણ આપણે શીખીશું. હવે એનાથી તમને શું બેનિફિટ થશે કે જ્યારે બી તમે ન્યૂઝપેપર વાંચશો ત્યારે આ વર્ડ્સ આવશે જ જનરલી, તો શું થાય કે તમને ન્યૂઝ વાંચવા બી સરળ રહે, પ્લસ તમને ઇંગ્લિશ મતલબ તમારી ઇંગ્લિશ વોકેબ વોકેબ્યુલરી થોડી રીચ થશે. એનાથી તમારી સ્પોકન ઇંગ્લિશ કે ઇંગ્લિશ રાઇટિંગમાં તમને ઇઝી રહેશે. ઠીક છે, ઓવરઓલ તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ થશે, બરાબર? તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ છે casualties. Casualties means what? People who are injured or killed in an incident, war or disaster. એટલે કે ઈજા પામેલા અથવા તો મૃત્યુ પામેલા લોકો, એને કહેવાય કેઝ્યુઅલ્ટીઝ, બરાબર? People who are injured or killed in an accident, એટલે મતલબ કોઈ એક્સિડન્ટ થયો હોય, વોર થઈ હોય યા તો કોઈ ડિઝાસ્ટર હોય, એમાં મૃત્યુ પામેલા લોકોની સંખ્યા એને કહેવાય કેઝ્યુઅલ્ટીઝ. સેન્ટેન્સ આપણે જોઈશું એના. Many casualties were reported after the earthquake. ભૂકંપ પછી ઘણી જાનહાનિ નોંધાઈ. The accident caused several casualties on the highway. Highway પર અકસ્માતથી ઘણા લોકો ઘાયલ થયા. પછી છે landslide. Landslide meaning the sudden fall of rocks and earth down a mountain or hill. એટલે કે જે માઉન્ટેન યા તો મતલબ પર્વત પરથી, જે પર્વત કે યા તો ટેકરી પરથી જે પથ્થરો ધસી આવે એને કહેવાય લેન્ડસ્લાઇડ, બરાબર? આવું જનરલી જે ડુંગરાળ પ્રદેશ હોય એમાં જોવા મળતું હોય છે. જનરલી આ આ જે વર્ડ છે એ ક્યારે સાંભળવા મળે કે જ્યારે હિમાલય પ્રદેશમાં જે વરસાદની સિચ્યુએશન હોય ત્યારે આ લેન્ડસ્લાઇડની સિચ્યુએશનો બનતી હોય છે. ઠીક છે, હવે આપણે એના સેન્ટેન્સ જોઈશું. The landslide blocked the road for two days. ભૂસ્ખલન, લેન્ડસ્લાઇડને ભૂસ્ખલન પણ કહી શકાય. ભૂસ્ખલનથી રસ્તો બે દિવસ માટે બંધ રહ્યો. Heavy rain often causes landslide in hilly areas. ભારે વરસાદ ટેકરીવાળા વિસ્તારમાં ભૂસ્ખલન કરાવે છે. નેક્સ્ટ છે disaster. Disaster means a sudden event causing great damage or loss. એટલે કે આપત્તિ, વિનાશ, એને કહેવાય ડિઝાસ્ટર. સેન્ટેન્સ જોઈએ આપણે એના.
The flood was natural disaster. પૂર એક કુદરતી આપત્તિ હતી. The fire turned the building into disaster zone. આગે ઇમારતને વિનાશ ક્ષેત્રમાં ફેરવી લીધી. નેક્સ્ટ છે pilgrims. Pilgrims mean people who travel to a holy place for a religious reason. એટલે કે જે લોકો ટ્રાવેલ કરે ક્યાં કે જે ધાર્મિક સ્થળો હોય એને કહેવાય પિલગ્રિમ્સ. એટલે આપણે એને કહેવાય યાત્રાળુઓ, તીર્થયાત્રા કરવા જતા લોકો એને કહેવાય પિલગ્રિમ્સ. સેન્ટેન્સ જોઈશું આપણે. Thousands of pilgrims visited Varanasi during the festival. તહેવાર દરમિયાન હજારો યાત્રાળુઓ વારાણસી ગયા. The government arranged buses for the pilgrims. સરકારે યાત્રાળુઓ માટે બસની વ્યવસ્થા કરી. નેક્સ્ટ છે પિલગ્રિમેજ. પિલગ્રિમેજ એટલે કે religious journey to a holy place, એટલે કે તીર્થયાત્રા, કે તીર્થયાત્રા જે કરવામાં આવે એને કહેવાય પિલગ્રિમેજ. સેન્ટેન્સ જોઈશું આપણે એના. The family went on a pilgrimage to Kedarnath. પરિવાર કેદારનાથની યાત્રા પર ગયો. Pilgrimage is considered sacred in many religions. Sacred એટલે કે પવિત્ર, રિલિજન એટલે કે ધર્મ. તીર્થયાત્રાને અનેક ધર્મોમાં પવિત્ર માનવામાં આવે છે. પછી છે ક્લાઉડ બર્સ્ટ. ક્લાઉડ બર્સ્ટ એટલે કે a sudden heavy rainfall in a short time, એટલે કે થોડા સમયમાં ખૂબ બધો વરસાદ આવી જાય એને કહેવાય ક્લાઉડ બર્સ્ટ, જેને કહેવાય વાદળ ફાટ્યું. આપણે ગુજરાતીમાં ન્યૂઝમાં એ રીતે ન્યૂઝ આવતા હોય છે. અચાનક ભારે વરસાદ પડવો એને કહેવાય ક્લાઉડ બર્સ્ટ. હવે આપણે સેન્ટેન્સ જોઈશું. The cloud burst caused flash flood in the valley. અચાનક વરસાદથી ખીણમાં પૂર આવ્યું. Villagers ran for shelter after the cloud burst. અચાનક વરસાદ બાદ લોકો આશ્રય માટે દોડી ગયા. નેક્સ્ટ છે debris. Debris means broken pieces left after something is destroyed. Destroyed એટલે વિનાશ થયો, નાશ થયો હોય કે કંઈક મતલબ કશાકનો નાશ થયો હોય એના પછી જે મતલબ અવશેષો રહી જાય એને કહેવાય ડેબ્રિસ. જેમ કે કાટમાળ, જેમ કે કોઈ બિલ્ડિંગ. સેન્ટેન્સ જોઈશું આપણે એના. Rescue teams searched through the debris after the earthquake. એટલે બચાવ ટીમોએ ભૂકંપ પછી અવશેષોમાં શોધખોળ કરી. The road was covered with debris from the landslide. ભૂસ્ખલનના અવશેષોથી રસ્તો ઢંકાઈ ગયો હતો.
નેક્સ્ટ છે બેટર્ડ. બેટર્ડ મતલબ badly damaged by repeated use, attacks or storms, એટલે કે ખરાબ રીતે નુકસાન થયેલું. શેનાથી? કે કોઈ એટેકથી યા તો રિપીટેડ યુઝથી કે તો કોઈ વાવાઝોડા, સ્ટોર્મથી, બરાબર? તો એવી એવી જે વસ્તુ હોય એ રીતે હાનિ, એના ઉપર ખરાબ નુકસાન થયું હોય તો એવી વસ્તુને કહેવાય કે બેટર્ડ થયેલી છે, એટલે કે ખરાબ રીતે નુકસાન થયેલી છે. જેમ કે કોઈ કાર હોય તો ખૂબ બધો વરસાદ આવી જાય અને એ તૂટી ફૂટી જાય, ખરાબ રીતે નુકસાન થઈ જાય, તો એ બેટર્ડ કાર કહેવાય, બરાબર? એ રીતે ધ્વસ્ત થયેલું, ખરાબ રીતે નુકસાન પામેલું. એના સેન્ટેન્સ જોઈશું આપણે. The battered car was left on the roadside. ધ્વસ્ત કાર રસ્તા પાસે મૂકી દેવામાં આવી. The coastal town was battered by the cyclone. ચક્રવાતથી દરિયાકાંઠાનું શહેર ભારે નુકસાન પામ્યું. નેક્સ્ટ છે એબન્ડન્ટ. એબન્ડન્ટ મતલબ left behind or given up with nobody to take care of it, એટલે કે ત્યજી દીધેલું, છોડી દીધેલું. લેફ્ટ બિહાઇન્ડ એટલે છોડી દીધેલું. સેન્ટેન્સ જોઈશું આપણે એના. The abandoned house looked scary. Scary એટલે ડરાવનું, ડરાવનું કહેવાય એમ. ત્યજી દેવાયેલું ઘર ડરાવનું લાગતું હતું. Many pets were abandoned during the flood. પૂરના સમયમાં ઘણા પાલતુ પ્રાણીઓને છોડી દેવામાં આવ્યા. પછી છે પર્સપેક્ટિવ. પર્સપેક્ટિવ મતલબ a particular way of thinking about something, એટલે કે દ્રષ્ટિકોણ, વિચારવાનો અંદાજ, એને કહેવાય પર્સપેક્ટિવ. સેન્ટેન્સ જોઈશું આપણે એના. From her perspective, the decision was unfair. તેના દ્રષ્ટિકોણથી નિર્ણય અન્યાયી હતો. We should see the issue from a broader perspective. આપણે આ મુદ્દાને વિશાળ દ્રષ્ટિકોણથી જોવો જોઈએ. નેક્સ્ટ છે એક્સ ગ્રેટિયા. એક્સ ગ્રેટિયા મતલબ payment made out of kindness, not as a legal obligation, એટલે કોઈ સહાય કરવા માટે જે એમાઉન્ટ પે કરવામાં આવે એને કહેવાય એક્સ ગ્રાટિયા. જનરલ જનરલી ગવર્મેન્ટ કોઈ કેઝ્યુઅલ્ટી હોય, કોઈ અર્થક્વેક થયો હોય કે કંઈક એવી ઘટના બની હોય, એમાં જે જે સહાય કરે છે એને કહેવાય એક્સ ગ્રાટિયા. સહાનુભૂતિ રૂપે આપેલી સહાય એને કહેવાય એક્સ ગ્રાટિયા.
The government announced an ex gratia payment to the victims' families. સરકારે પીડિતોના પરિવારને સહાનુભૂતિ રૂપે સહાય કરી. એક્સ ગ્રાટિયા કમ્પેન્સેશન, કમ્પેન્સેશન એટલે વળતર. Ex gratia compensation was given after the accident. અકસ્માત પછી સહાય રૂપે વળતર આપવામાં આવ્યું. નેક્સ્ટ છે victim. Victim means a person who is harmed, injured or killed in an accident, crime or disaster. એટલે કે એવો માણસ કે જેને જે પોતે જેને નુકસાન થયું છે, યા તો ઇન્જર્ડ થયો છે, યા તો માર્યો ગયો છે ઇન એન ઇન્સિડન્ટ, એટલે કોઈ કોઈ એવા કોઈ એક્સિડન્ટ થયો, કોઈ એક્સિડન્ટ થયો હોય, ક્રાઇમ થયો હોય, યા તો કોઈ ડિઝાસ્ટરમાં કોઈ પર્સન ને નુકસાન થયું હોય, ઇન્જર્ડ થયો હોય, યા તો માર્યો ગયો હોય, એવા પર્સનને શું કહેવાય? વિક્ટિમ કે પીડિત કહેવાય, જેને આપણે ગુજરાતીમાં કહીએ. દુર્ઘટના અથવા ગુનાનો શિકાર એને કહેવાય victim. The victim of the robbery reported the police. ચોરીના પીડિતે પોલીસમાં જાણ કરી. The flood victims were given food and shelter. પૂર પીડિતોને ખોરાક અને આશ્રય આપવામાં આવ્યો. લાસ્ટ છે kin. Kin means relatives or family members, એટલે કે સગા સંબંધીઓ. સેન્ટેન્સ જોઈશું આપણે એના. The soldier's kin were proud of his bravery. Bravery એટલે કે શૌર્ય, બહાદુરી. સૈનિકના સગા તેના શૌર્ય પર ગર્વ અનુભવતા હતા. She invited all her kin to the wedding ceremony. તેણીએ કે તેણે લગ્ન સમારંભમાં પોતાના બધા સગાને આમંત્રિત કર્યા. ઇન્વાઇટેડ એટલે આમંત્રિત કરવું. તો મિત્રો, આ જે વર્ડ્સ હતા એ મેં ન્યૂઝપેપરમાંથી લીધેલા છે અને એના મિનિંગ આપણે જોયા સેન્ટેન્સ સાથે. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. ઠીક છે, હવે તમારે શું કામ કરવાનું છે કે આ જેટલા બી વર્ડ્સ મેં તમને અહીંયા આપણે અહીંયા ભણ્યા એ વર્ડ્સ તમારે not pen નોટમાં ઉતારવાના છે અને સાથે સાથે મિનિંગ્સ પણ લખવાના છે, અને તમારે આ જે બે સેન્ટેન્સ છે એની સાથે તમારે બીજા ત્રણ એડ કરવાના છે, એટલે કે ટોટલ પાંચ સેન્ટેન્સ બનાવવાના છે. ઠીક છે, તો પાંચ સેન્ટેન્સ આપણે તમે જ્યારે સેન્ટેન્સ બનાવશો ત્યારે એ વર્ડ તમને એઝ it is યાદ રહી જશે અને ક્યાં એ વર્ડને એક્ઝેક્ટલી યુઝ કરવો એ પણ તમને ખ્યાલ આવી જશે. એટલે મેક્સિમમ થાય એટલા સેન્ટેન્સ બનાવો અને હા, એટલીસ્ટ જેટલા બી આ વર્ડ છે એના રિલેટેડ એક એક સેન્ટેન્સ તો તમે કમેન્ટમાં જરૂરથી લખજો, ઠીક છે? તમારું પોતાનું સેન્ટેન્સ હોવું જોઈએ, ઓકે? તો જેથી તમે ટ્રાય કરશો તો આ જે જે વર્ડ છે એ તમને એઝ it is યાદ રહી જશે, તમને ક્યારેય ભૂલાશે નહીં. અને જ્યારે તમને જરૂર પડશે એની એ વર્ડ યુઝ કરવાની, ત્યારે ઓટોમેટિક તમારી તમારા મતલબ તમને યાદ આવી જશે. તમે તમારું બોલવા માંગતા હોય તો બોલાઈ જશે અને તમે લખવા માંગતા હોય તો લખાઈ પણ જશે ઓટોમેટિક, જેમ આપણે ગુજરાતીમાં બોલીએ છીએ અને લખીએ છીએ એ રીતે. કેમ? કેમ કે એને તમે મેક્સિમમ ટાઈમ એને સેન્ટેન્સમાં યુઝ કર્યો છે. તો કોઈ બી વર્ડ હોય, એને જો પ્રોપરલી શીખવો હોય ને, તો પ્રોપરલી તમે એને સેન્ટેન્સ જ બનાવો. બસ, જેટલા મેક્સિમમ સેન્ટેન્સ બનાવી શકો એટલા બનાવો, તો તમને એ ક્યારેય ભૂલાશે નહીં. અને તો બસ આટલું જ આ વિડીયોમાં, ઠીક છે મિત્રો? Thank you very much for watching this video. Bye bye.